નમસ્કાર દર્શક મિત્રો, welcome to Jan Samruddhi News. તો ચાલો હવે નિહાળીએ આજના મુખ્ય સમાચાર.
દરિયાપુર વોર્ડ ઇન્સ્પેક્ટર કેજી પટેલ આરટીઆઈના કાયદાનું ઉલ્લંઘન તો કરે જ છે, પરંતુ ડેપ્યુટી એસ્ટેટ ઓફિસરે કરેલ હુકમનું પણ પાલન ના કરે અને ડેપ્યુટી એસ્ટેટ ઓફિસર આ વોર્ડ ઇન્સ્પેક્ટર સામે કાર્યવાહી ન કરે તો ચોક્કસ મધ્ય ઝોન એસ્ટેટ વિભાગમાં કંઈક રંધાઈ રહ્યું હોવાના આક્ષેપો જે થઈ રહ્યા છે તે કદાચ સાચા હોય. જાગૃત નાગરિકો. અમદાવાદ મહાનગરપાલિકાના મધ્ય ઝોન એસ્ટેટ વિભાગમાં મોટાભાગના વોર્ડોમાં આરટીઆઈની અરજીઓના જવાબ ગોળ ગોળ આપવામાં આવતા હોવાથી સાચી માહિતી જાગૃત નાગરિકો સુધી પહોંચતી ન હોવાથી જવાબદાર અધિકારી કર્મચારીઓને ભ્રષ્ટાચાર આચરવાનું મોકળું મેદાન મળી રહેતું હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે. દરિયાપુર વોર્ડમાં એક કોમ્પ્લેક્સના ભોયરામાં જે તે સમયે ઇન્ફ્લેમેબલ મટીરીયલ સ્ટોર તરીકેની મંજૂરી મેળવેલ હતી, પરંતુ આ તમામ સ્ટોરોના માલિક દ્વારા ગેરકાયદેસર હેતુ ફેર કરી કોમર્શિયલ દુકાનો બનાવી દીધેલ હોવાની જનસમૃદ્ધિ ન્યૂઝને માહિતી મળતા જનસમૃદ્ધિ ન્યૂઝ દ્વારા તમામ ગેરકાયદેસર કોમર્શિયલ દુકાનોને તાકીદે સીલ કરી કાયદાનો અમલ કરવા માટે અમદાવાદ મ્યુનિસિપલ કમિશનરને તારીખ 21/12/2023ના રોજ ફરિયાદ કરેલ હતી. મ્યુનિસિપલ કમિશનરને ફરિયાદ કર્યા પછી જવાબદાર ભ્રષ્ટ અધિકારી કર્મચારીઓ કાયદાનો અમલ કરે છે કે કેમ તેની ખરાઈ કરવા માટે આરટીઆઈની અરજી દરિયાપુર વોર્ડ ઇન્સ્પેક્ટર કેજી પટેલને કરેલ હતી. દરિયાપુર વોર્ડ ઇન્સ્પેક્ટર દ્વારા સમયસર માહિતીનો જવાબ ન આપતા પ્રથમ અપીલ અધિકારી અને ડેપ્યુટી એસ્ટેટ ઓફિસરને પ્રથમ અપીલ કરેલ હતી. પ્રથમ અપીલ અધિકારીએ તારીખ 17/9/2024ના રોજ હુકમ કરી જણાવેલ કે ઉપલબ્ધ રેકોર્ડ આધારિત માહિતી હુકમ મળેથી દિન 7માં વિનામૂલ્યે આપવા હુકમ કરેલ હતો. તેમ છતાં દરિયાપુર વોર્ડ ઇન્સ્પેક્ટર કેજી પટેલ માહિતી આપેલ ન હોવાથી અરજદારે ડેપ્યુટી એસ્ટેટ ઓફિસરને તારીખ 23/1/2025ના રોજ માહિતીનો જવાબ અને નકલો મેળવવા તથા અધિકારી સામે કાર્યવાહી હાથ ધરવા ફરિયાદ કરેલ છે. ડેપ્યુટી એસ્ટેટ ઓફિસરને ફરિયાદ કરેલ લગભગ 20 દિવસ ઉપરનો સમય પસાર થવા છતાં અરજદારને માંગેલ માહિતીનો જવાબ કે નકલો ન મળે તો સમજવું શું? કહેવાય છે કે મધ્ય ઝોનમાં વર્ષોથી કાગળની કાર્યવાહી કરી ફક્ત નોટિસો અને સીલ મારી ફક્ત અને ફક્ત ભ્રષ્ટાચાર આચરેલ હોવાથી અધિકારી કર્મચારીઓએ કરેલ ભ્રષ્ટાચાર બહાર ન આવે તે માટે જાગૃત નાગરિકોને ગોળ ગોળ જવાબો આપી અથવા તો કોર્ટોના હુકમોનું ખોટું અર્થઘટન કરી અરજદારને માહિતીથી વંચિત રાખવા નજરે પડી રહ્યા છે. મધ્ય ઝોનમાં ચાલતી ગેરરીતિની રજે રજની માહિતી વર્ષોથી એકની એક જગ્યાએ બિરાજમાન થયેલ ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર રમ્યકુમાર ભટ્ટ વાકેફ હોવા છતાં કાયદાનો અમલ કરાવવા માટે અસમર્થ હોવાનું જાણવા મળેલ છે. માટે હવે નવનિયુક્ત કમિશનર મધ્ય ઝોન એસ્ટેટ વિભાગના Deputy Estate Officer, Assistant Municipal Commissioner અને ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરને કાયદાના પાઠ ભણાવે તે અત્યંત જરૂરી હોવાનું ચર્ચાઈ રહ્યું છે.